નમસ્તે. સમગ્ર શિક્ષા અને જીસીઆરટીના સંયુક્ત પ્રયાસથી રાજ્યના તમામ સરકારી પ્રાથમિક શાળાના ધોરણ 1 અને 2ના શિક્ષકો માટે શિક્ષક સાથી મોડ્યુલ આધારે તાલીમનું આયોજન કરેલ છે. તેવા સૌ સારસ્વત મિત્રોને સમગ્ર શિક્ષા કચેરી અને જીસીઈઆરટી ગાંધીનગર વતી સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ. મિત્રો, પ્રથમ સત્રમાં આપણે ત્રિદિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ અનુભવે બીજા સત્રમાં આપણે 2 દિવસની તાલીમનું આયોજન કર્યું છે. આ 2 દિવસની તાલીમમાં આપણે અધ્યયન સંપુટમાં જે ક્રમિક પ્રવૃત્તિ આપી છે, બાળકને જે વ્યક્તિગત શિક્ષણ, સહપાઠી શિક્ષણ, સમૂહ શિક્ષણ અને જ્યાં જ્યાં શિક્ષકે મૂલ્યાંકન કરીને જ્યાં જ્યાં ઉપચારાત્મક કાર્ય કરવાનું હોય તેવી તમામ પ્રોસેસ સાથેનું અધ્યયન સંપુટ તૈયાર કર્યું છે. તેનું શિક્ષકે પોતાના વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરવો તે વિષયની આપણે 2 દિવસીય તાલીમ યોજવા જઈ રહ્યા છીએ. તે તબક્કે આપ સર્વે મિત્રોને આવકારીએ છીએ. આ 2 દિવસ દરમિયાન પહેલા દિવસે ગુજરાતી અને બીજા દિવસે ગણિત અધ્યયન સંપુટમાં શિક્ષકે પોતાના વર્ગખંડમાં કેવી રીતે કામ કરવું, કયા કયા પ્રયાસો અને કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવો તેની સમજ આપવામાં આવી છે. આપ સૌ મિત્રો પરિચિત છો કે પહેલા અને બીજા ધોરણમાં પ્રથમ સત્રમાં જે અધ્યયન સંપુટ આપવામાં આવી છે તેની અંદર શિક્ષક આવૃત્તિનો પણ સમાવેશ કરી દીધો છે, એટલે અલગથી આપણે શિક્ષક આવૃત્તિ આપેલી નથી. છતાં પણ આ વર્ષે આપણા અનુભવો અને ફીડબેકના આધારે જો જરૂર જણાશે તો આગામી વર્ષ માટે વિચારીશું. હાલમાં જે અધ્યયન સંપુટ આપવામાં આવ્યું છે, જેમાં બાળકને જે જે સ્ટેપમાંથી પસાર થવાનું જાય એ સ્ટેપ ક્રમિક રીતે પસાર કરવા માટે આપણે નમ્ર વિનંતી છે. એટલે અધ્યયન સંપુટમાં જે 1થી 15 પ્રવૃત્તિ કોઈ પાઠમાં હોઈ શકે, કોઈ પાઠમાં 1થી 20 પ્રવૃત્તિ પણ હોઈ શકે, કોઈકમાં 30 પણ હોઈ શકે. મિત્રો, આપણે એ ધ્યાન પર લાવીએ કે એ પ્રવૃત્તિ એટલી મોટી નથી, પરંતુ એને નાના નાના ટુકડામાં વહેંચવામાં આવેલી છે. વહેંચવાનું કારણ એ જ છે કે જે રીતે આપણે કહીએ કે કીડીને માથે લાડવો મૂકીએ તો કીડી મરી જાય, ભૂકો કરી ભભરાવીએ તો હોંશે હોંશે ખાય. આપણે એ પેડાગોજીને પણ આમાં ધ્યાને લેવાનો પ્રયાસ કર્યો છે કે ધોરણ 1નું બાળક હોય, ધોરણ 2નું બાળક હોય, આ નાના બાળકો, બાલવાટિકાનું બાળક હોય, તો આ બધા બાળકો જે છે એને હળવેથી, પ્રેમથી, ભાવથી અને આનંદ સાથે શિક્ષણ મળે એના પ્રયાસો શું હોઈ શકે? તો એને આપણે એક્ટિવિટી બેઝ લર્નિંગ પ્રોગ્રામ એટલે પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન, એમાંથી પ્રજ્ઞા એ શબ્દ આપણે જે તે સમયે અમલીકૃત કર્યો હતો. આ એક્ટિવિટી બેઝ લર્નિંગ પ્રોગ્રામમાં બાળકને રમત સાથે શિક્ષણ મળે, બાળકને થોડી પઝલ સાથે શિક્ષણ મળે, બાળકને પિયર ગ્રુપ લર્નિંગ મળે, સહપાઠી શિક્ષણ આપણે જે કહીએ છીએ. આ રીતે બાળક જ્યારે પોતાના અનુભવમાંથી પસાર થાય, આપણે સાહજિકતાથી કહી દઈએ કે ભાઈ 1થી 5 લખતો થઈ ગયો, તો લખતો થઈ ગયો એના કરતાં સમજ સાથે લખતો થઈ ગયો એ વધારે મહત્ત્વનું છે. બાળક કોઈક વાક્ય વાંચી દે, બાળક કોઈક શબ્દ વાંચી દે, પરંતુ એ શબ્દ અથવા વાક્ય શું કહેવા માગે છે એની ખબર ન હોય તો એની સમજ નથી કેળવાઈ, એ મુદ્દો મહત્ત્વનો બની જતો હોય છે. એટલે આપ સર્વેને વિનંતી રહેશે કે આપ પહેલાં સત્રમાં જે અધ્યયન સંપુટ ચલાવ્યું હોય એ અધ્યયન સંપુટમાં કોઈ લેખન કાર્ય કરવાનું બાકી હોય, કોઈ પ્રવૃત્તિ કરાવવાની બાકી હોય, જેમ કે 1, 2, 3, 4, 5 એવા પાઠ આપેલા હોય, એ અધ્યયન સંપુટના આ પાઠની પ્રવૃત્તિમાં જો કોઈ બાળકનું કામ બાકી હોય તો એ પૂર્ણ કર્યા બાદ જ બીજા સત્રમાં જે આપણું અધ્યયન સંપુટ આપને આપેલું છે બાળક માટેનું, એમાં બાળકને કામ કરવા માટે ધીરે ધીરે આગળ વધારજો. એટલા માટે જ આપણે દિવાળી પછીના પ્રથમ સત્રમાં આ વખતે આપણે નિપુણ પખવાડા ઉજવી રહ્યા છીએ. નિપુણ પખવાડા એટલે પાયાની સાક્ષરતા અને અંક જ્ઞાન. દરેક બાળકને પાયાનું સાક્ષરતા એટલે કે પાયાનું જ્ઞાન શું હોય, એટલે કે બેઝિક શું હોય એ તો 100% આવડવું જ જોઈએ. એટલે જ્યારે વેકેશનથી છોકરું આવતું હોય તો એ ભૂલી જવાની શક્યતા બનતી હોય છે. તો આપણે એટલા માટે જ નિપુણ પખવાડા ઉજવી રહ્યા છીએ કે પહેલાં સત્રમાં જે જે બાબતો ચાલી હોય એને થોડું રિવિઝન કરતા હોય. આપણે પત્ર ન કર્યો હોત તો પણ શિક્ષક મિત્રોનો અનુભવ છે કે જ્યારે બાળક નવું આવે સ્કૂલમાં, જૂન મહિનામાં આવે તો પણ અથવા દિવાળી પછી આવે તો પણ આપણે એને થોડા જૂના અનુભવમાંથી નવા અનુભવ તરફ લઈ જતા હોય છે. એ દરેક ધોરણમાં આપણે લાગુ કરતા હોઈએ છીએ. તો એ જ રીતે તમે આગળ નિપુણ પખવાડા જે આપણે 12થી 15 દિવસ ઉજવવાનું છે તે સરસ રીતે આપ ઉજવશો. પુનઃ આપને ફરી ધ્યાન દોરીએ કે આપને વિવિધ પ્રકારની 30 જેટલી સામગ્રી આપવામાં આવેલી છે. આ બધી જ સામગ્રી કંઈ એકી સાથે એક જ વર્ગખંડમાં બધા જ બાળકોને આપી દેવી, વહેંચી દેવી અને પછી એનું ઇવેલ્યુએશન કરીને પાછી મૂકી દેવી એવો વિષય નથી. આ સામગ્રી આપને એવી રીતે જ આપવામાં આવી છે કે આખા વર્ષ દરમિયાન તમારે અમુક અમુક સમય એનો ઉપયોગ કરવાનો છે. દાખલા તરીકે વાત કરીએ કે તમે જ્યારે વ્યક્તિગત શિક્ષણનું કામ કરતા હોય ત્યારે અમુક બાળકો કોઈક અર્લી રીડરમાં કામ કરતા હશે, બે કો તો સચિત્ર બાળપોથીમાં કામ કરતા હશે, 2 કે 3 બાળકો તો ડ્રોઈંગ બુકમાં કામ કરતા હોય. એટલે બધા જ બાળકોનું ઇવેલ્યુએશન અને મૂલ્યાંકન પણ થતું હોય અને દરેક બાળકનું વ્યક્તિગત શિક્ષણ પણ થતું હોય. જ્યારે તમે સમૂહમાં વાર્તા કહો છો, સમૂહમાં ગીત કહો છો, સમૂહમાં પ્રશ્નોત્તરી કરો છો, અમુક પ્રવૃત્તિ પણ એવી હશે કે જેને તમે સમૂહમાં કરાવવી પડતી હશે. આ બધી જ પ્રવૃત્તિઓના આવર્તનમાંથી એક સારો નાગરિક તૈયાર કરવા તરફની દિશા આપણે જઈ રહ્યા છીએ. એ આપણો પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન કાર્યક્રમ છે. એટલે આપને નમ્ર વિનંતી છે કે બધી જ સામગ્રીનો ક્રમિક રીતે વર્ગખંડમાં ઉપયોગ કરાવજો. તમને સત્ર શરૂ થતાં એટલા માટે જ આપી દીધી કે ધીરે ધીરે તમે બાળકને એનો ઉપયોગ તરફ સમજાવી શકો છો. આપને ફરી ધ્યાન દોરું કે આપને જે ચાર્ટ આપવામાં આવેલા છે તો ચાર્ટમાં કન્ટેન્ટ આપેલું છે, તો તમારા લર્નિંગ આઉટકમને ધ્યાને લઈને કન્ટેન્ટ આપેલું છે. મિત્રો, આપને વાર્તા પુસ્તિકા આપવામાં આવેલી છે. આપ વાર્તા પુસ્તિકા આપ પણ વાંચી શકો છો. એટલે આપને તો કદાચ બધા મિત્રોને ખબર પણ હશે, ઘણી બધી વાર્તાઓ અંદર જે છે એ બધી ભૂતકાળમાં આપણે સાંભળેલી વાર્તાઓ છે. એ જ વાર્તાઓને બાળકોને તમારા લેખામાં, તમારા ભાવ સાથે, તમારા વિચાર સાથે અને તમારા સ્થાનિક બોલીમાં પણ બાળકો સાથે વાત કરો. જે રીતે માનનીય એસપીડી સાહેબે આપણને વાત કરી કે બાળકને લોકલ લેંગ્વેજ તરફથી પોતાની રેગ્યુલર ભાષા તરફ લાવવા માટેનો પ્રયત્ન કરો તો એને વધારે ગમશે. ડાંગનું બાળક હોય કે કચ્છનું બાળક હોય તો એ ઘરેથી પોતાની સ્થાનિક ભાષા શીખીને આવે છે. એટલે જ્યારે સ્થાનિક ભાષામાંથી જે છોકરું આવતું હોય શાળામાં ત્યારે તમે ડાયરેક્ટ એને ગુજરાતી ભાષાની વાત કરો તો કદાચ એને અણગમો પણ લાગે, કદાચ શિક્ષક સાથે સેટ પણ ન થાય. પરંતુ શિક્ષક જો સ્થાનિક બોલીની વાત કરીને બાળક સાથે કોમ્યુનિકેશન કરે તો બાળકને ઝડપથી સમજ પણ પડશે અને પછી કહેવાય કે આને આ વસ્તુને આ કહેવાય.
તમારું કોમ્યુનિકેશન પણ સરળ બને. એટલે સ્થાનિક લોકબોલીનો પણ આપ ઉપયોગ કરી શકો છો. મિત્રો, આપને એ પણ ધ્યાન પર લાવીએ કે શાળા કક્ષાએ આપણે 1400 રૂપિયાની યુનિટ દીઠ પ્રવૃત્તિ માટેની ગ્રાન્ટ આપી છે. પહેલાં સત્રમાં આપેલી છે. ક્યાંય ખર્ચ કરવાનો બાકી હોય તો તમે 1400 રૂપિયામાંથી નાની મોટી ઘણી બધી વસ્તુ તમે લાવી શકો છો, જેના કારણે તમારા વર્ગખંડમાં બાળકને એક્ટિવિટીનો માહોલ મળે. આગામી સત્રમાં આ જે સત્ર ચાલુ થયું એ સત્રમાં બાળકોને મીણિયા કલર, ચોકિયા કલર, પેન્સિલ, રબર એ બધાની કીટ પણ લગભગ આવતા મહિને આપવાનું આયોજન થઈ ચૂકેલું છે. તો આપને પણ આપણા ક્લસ્ટરના સીઆરસી મારફત, એટલે ક્લસ્ટર કક્ષાએ સામાન આવશે, જેથી સીઆરસી મિત્રો આપના શાળા સુધી કોમ્યુનિકેશન કરીને આપને પહોંચાડશે. ઘણીવાર આચાર્ય મિત્રો અથવા શિક્ષક મિત્રો પણ ક્લસ્ટર કક્ષાએ આવતા જતા હોય છે, તો જે રીતે સીઆરસી મિત્ર કહે એ રીતે તમે તમારા બાળકો સુધી એ કીટ પહોંચાડવા માટે વિનંતી છે. આ બંને દિવસના તાલીમ વર્ગમાં આપે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આખા દિવસ દરમિયાન શિક્ષકે બાળકોને કેવા કેવા આવર્તનોમાંથી પસાર કરવાનું છે એ ખાસ મહત્ત્વનું છે. આપણે ઘણીવાર એમ કે પાઠ પૂરો કરી દીધો એવી રીતે પાઠ પૂરો નથી કરવાનો. એ પાઠની સમજ કેળવવા માટે, એ પાઠના લર્નિંગ આઉટકમ સમજવા માટે, એ પાઠના કરિક્યુલમ ગોલને ધ્યાને લઈને શિક્ષકે એ જે પ્રવૃત્તિ લખેલી છે એ બધા જ પ્રવૃત્તિઓના સ્ટેપમાંથી બાળક પસાર થાય એવો ખાસ પ્રયાસ રાખવા માટેનો પ્રયત્ન કરવા માટે વિનંતી છે. કેમ કે જો કોઈ પ્રવૃત્તિ કુદાડી દેવામાં આવે તો બાળકને સમજ ના હોય અને બાળક સીધો જવાબ લખી દે એ અપેક્ષિત નથી. ઘણીવાર બાળકો ચિત્ર લખતા હોય, ઘણીવાર કેમ કે ભાઈ લખી નાખો તો છોકરું ચિત્ર લખી દે ચોપડીમાં જઈને, એ અક્ષર જેમ લખ્યો એવું લખી દે, પણ એને વાંચવા ના ખબર પડે. કદાચ વાંચી શકતો હોય તો એનો કોન્સેપ્ટ શું કહેવા માગે છે એવી સમજ ના હોય તો આપણું લખેલું લેખે લાગે નહીં. તો આપની ખાસ વિનંતી રહેશે કે બાળક સમજ સાથે આગળ વધે. એટલે આ બંને દિવસ દરમિયાન આપ તાલીમ લો છો તો આપણે અહીંયાથી તાલીમમાં એક ડેમો આપવાનો પ્રયત્ન કર્યો છે કે એક પાઠ કેવી રીતે આપણે આપવો જોઈએ. તો તજજ્ઞ મિત્રોને આપ સૌ સાથે મળીને એક ડેમો લેજો. એના આધારે તમે તમારા તાલીમ વર્ગમાં જૂથ પાડવાના છે, જૂથ પાડજો અને દરેક વ્યક્તિઓ 10થી 15 મિનિટ એક પાઠના કયા કયા પ્રવૃત્તિઓ તમે નોંધી છે અધ્યયન સંપૂર્ણના આધારે એવી વાત કરીને ડેમો આપી શકે તો ડેમો પણ આપજો. એવું ધ્યાને લઈને દરેકના મોડ્યુલની અંદર દરેક ચેપ્ટરની વિગત લખાય એના માટે અંદર કોરા પાના પણ મિત્રો આપને આપવામાં આવે છે. એટલે એક જે ડેમો આપેલો છે એ ડેમો આપવાની જે વિગત છે એ બધી વિગત એક પાઠની લખેલી છે, એવી જ ગુજરાતી અને ગણિત બંને માટે લખેલી છે. એના આધારે તમને જે કોરા પાના આપેલા છે એની અંદર તમારે જે જે કામ વધવાનું હોય આગળ એ બધી વિગત તમારે અહીંયા નોંધવાની છે. એટલા માટે આપને પેજ પણ આપેલા છે, એટલે અલગથી તમારે ડાયરીનો પણ પ્રશ્ન રહે નહીં. એટલે શિક્ષક સાથી મોડ્યુલ પહેલાં સત્રનું છે એ પણ આપના વર્ગખંડમાં રાખજો. આ બીજા સત્રનું જે શિક્ષક સાથી મોડ્યુલ આપ્યું છે જેમાં તમે ડાયરીના ફોર્મમાં જ શિક્ષક સાથી મોડ્યુલમાં બધી વિગત નોંધશો એટલે તમને બીજા સત્રમાં પણ આ શિક્ષક સાથી મોડ્યુલ કામમાં લાગશે. અધ્યયન સંપૂર્ણમાં ફરી ધ્યાન દોરું, લાર્જ સ્ટોરી બુક હોય, સચિત્ર બાળપોથી હોય, બોર્ડ બુક હોય. બોર્ડ બુકની વાત કરીએ તો ત્રિભાષી સાથેનું આપ્યું છે, તો એ બોર્ડ બુક તમારું પહેલા ધોરણનું છોકરું પણ વાપરી શકે અને આઠમા ધોરણનું છોકરું પણ વાપરી શકે, પરંતુ બંનેને વિચારવાનું અને સમજ માટેનો વિષય અલગ અલગ હોઈ શકે. સાતમા આઠમા ધોરણનું છોકરું હોય તો એ ઇંગ્લિશમાં કેવી રીતે ઉચ્ચારણ થઈ શકે અને હું કોઈ સ્પેલિંગના આધારે કેવી રીતે સેન્ટન્સ બનાવી શકું છું તો એ રીતે સમજશે.
તમારું પહેલા ધોરણનું છોકરું છે તો પહેલા ધોરણના છોકરાને ચિત્રથી ખ્યાલ આવશે કે સફરજન આ પ્રકારનું હોય છે, સફરજન લાલ રંગનું હોય છે, એને સફરજન આ રીતે લખાય છે. હિન્દીમાં સાહેબ બોલતા થશે તો થોડું ઘણું આવર્તન આપણું ઘણીવાર નથી કે પિક્ચરનું કોઈ ગીત હોય તો છોકરાને યાદ રહી જાય છે. કેમ? વારંવાર સાંભળવામાં આવે છે. આપણા બાળગીતો છે, બાળકોને ઝડપથી આવડી જાય છે. અમારી મુલાકાતે અમે ગયા શાળાઓમાં તો અમને ખરેખર મજા આવી કે છોકરાઓ એટલા સરસ રીતે વાર્તાઓ કહેતા હતા. આપ સૌને અભિનંદન આપવા ઘટે મિત્રો કે આપ સર્વે જે સાહિત્યનો ઉપયોગ કર્યો છે ખૂબ સરાહનીય છે. બાળકોના વાત સાથે એ તરત જે ઝડપથી લઈ આવે છે અને જે રજૂ કરે છે ને એ પરથી થાય કે આપણા ગુરુજીઓ ખૂબ સખત મહેનત કરે છે. એ માટે સૌ ધોરણ 1 અને 2ના શિક્ષકોને દિલથી વંદન અને અભિનંદન કે આપ સરસ પ્રયાસ કરી રહ્યા છો. આપના પ્રયાસના કારણે હવે પાંચમા, છઠ્ઠા, સાતમા, આઠમાના શિક્ષક પણ તમારી પીઠ થાબડશે. કેમ કે તમે પાયો જેટલો સખત મજબૂત કરીને આપો છો કે જેના કારણે એમને sine square theta, cos square theta ચલાવવા છે કે પ્રમેય ચલાવવો છે કે ત્રિકોણમિતિ ચલાવવી છે કે સાદુરૂપનો દાખલો ચલાવવો છે કે નફોખોટ ચલાવવો છે, એ ઝડપથી ચલાવી શકે છે. કેમ? બેઝિક જેનો સારો થઈ જાય, પાયો સારો થઈ જાય તો એ ઝડપથી આગળ જઈ શકતા હોય છે. એટલે ખૂબ સરસ અત્યારે પહેલાં બીજાના વર્ગોમાં ભૂતકાળમાં પણ પ્રજ્ઞા અભિગમથી કામ સરસ થતું હતું, આ વર્ષે પણ સરસ રીતે કામ થઈ રહ્યું છે. અને જે સામગ્રી આપવામાં આવી છે એ સોનામાં જેમ સુગંધ ભળે એવી રીતે સામગ્રી આપને બધાને મળી છે અને બાળકો પણ સરસ રીતે ઉપયોગ કરે છે. એ માટે આપને અભિનંદન. બાળકો સરસ રીતે વાર્તાઓ કહે છે એની કાલી ગયેલી ભાષામાં, એટલે ચોક્કસ કહી શકાય કે બાળકો વાપરે છે, શિક્ષકો વાપરે છે. ગીત ગાવાની વાત હોય તો સરસ રીતે બે ચાર બાળકોની ટીમ બનીને સામૂહિક રીતે ગીત પણ ગાય છે. નાના મોટા કોયડા પૂછીએ, કોઈ ડીકોડિંગ કોડિંગની કંઈ વાત કરતા હોય, કોઈ કોયડા ઉકેલ રૂપે પૂછતા હોય તો સરસ બાળકો જવાબ આપી રહ્યા છે, એ જોઈને આનંદ થાય છે. તો આપ સર્વેની મહેનતને રાજ્ય કચેરી વતી અમે બિરદાવીએ છીએ. આવા જ ઉત્સાહ સાથે બીજા સત્રમાં પણ ખૂબ સરસ રીતે આ 2 દિવસીય તાલીમ જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ મેળવી અને જે બાળકો માટે આપણે સર્વાંગી વિકાસ કરવાનો છે, જેમ નેશનલ એજ્યુકેશન પોલિસી કહે છે કે માત્ર બાળકને વર્ગખંડની જ પેક કરીને ભણાવી દેવું એવું નથી, કશું ભરી દેવું એવું નથી, બાળકને એને બોલતો કરો મિત્રો. મહત્તમ આપણે એ જ કરવાનું હોય છે કે બાળકને બોલતો કરીએ, વિચારતો કરીએ, પ્રશ્ન પૂછતો કરીએ. ઘણીવાર એવું બને કે સાહેબ સુધી છોકરું જાય જ નહીં, પૂછે જ નહીં, તો કેવી રીતે કામ થાય? એટલે બાળક અને શિક્ષક બે વચ્ચે જે મિત્રતા બને એ મિત્રતાથી કામ કરશું તો આપને પણ સરસ મજા આવશે અને છોકરાને પણ સરસ મજા આવશે. કારણ કે ઘણીવાર છોકરું ઘરે પપ્પા મમ્મીને જે વાત ન કરી શકે એ આપણા શિક્ષક પાસે દિલ ખોલીને વાત કરતું હોય છે, હળવા મૂડથી વાત કરતું હોય. આપને મારી લેખન પોથી આપી છે તો લેખન પોથી એટલા માટે જ આપી છે કે તમે જે જે અધ્યયન સંપુટમાં ચલાવો છો એ બેઝ ઉપર એને ક્રમિક રીતે આગળ વધવું છે તો એ જ રીતે લેખન પોથીમાં લખવાનું ચાલુ કરે એટલે એનું લેખન કૌશલ્ય પણ વિકસે અને કન્ટેન્ટ પણ વિકસે. એની સાથે સાથે મારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આપી છે, તો એ જ એલોને ધ્યાને લઈને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક બનાવવામાં આવી છે. એ જ એલોને ધ્યાને લઈને વાર્તા આપી છે, એ જ એલોને ધ્યાને લઈને સચિત્ર બાળપોથી આપી છે, એ જ રીતે અર્લી રીડર આપી છે. આ બધામાં તમે સહપાઠી શિક્ષણ કરાવો એટલે પિયર ગ્રુપ લર્નિંગ કરાવો, વ્યક્તિગત શિક્ષણ કરાવો, એક બોલે અને એક લખે, શ્રુતલેખન કરાવી શકો છો. આમ એકબીજા સાથેનું કોમ્યુનિકેશન વધશે, એકબીજા છોકરો અંદર ચકાસે, સાહેબ પાસે બતાવવા માટે આવે, આવું એકબીજા સાથેનું જે નાતો બંધાશે એનો મતલબ કે ખિલખિલાટ થશે.
તો જ બાળકોને ભણવાની પણ મજા આવશે અને તમને પણ ભણાવવાની મજા આવશે. તો આ બધા જ પ્રકારની જે એનસીઈઆરટીની કીટ સાથેની જે સામગ્રી આપવામાં આવેલી છે, બધી જ સામગ્રીનો નિયમિતપણે ઉપયોગ થાય, બધા જ ચાર્ટને વારાફરતી બાળકો વાંચે, અનુભવે, બધી જ સામગ્રીનો ઉપયોગ કરવા દેજો. આપને નમ્ર વિનંતી રહેશે કે જે જે સામગ્રી આપવામાં આવી છે એ સામગ્રીનો નિયમિતપણે ઉપયોગ થાય તો બાળકોનો જે સર્વાંગી વિકાસ કરવાનો છે એ આપણે કરી શકીશું. તો તાલીમના 2 દિવસ અંગે આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જેમ પુનઃ ધ્યાન દોરું કે માનનીય એસપીડી સાહેબે કહ્યું એ રીતે નેશનલ એજ્યુકેશન પોલિસીને ધ્યાને લઈ, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્કને ધ્યાને લઈને આપણે સ્ટેટનું કરિક્યુલમ ફ્રેમવર્ક છે, એ બધાના જે આવર્તનો છે એ આવર્તનો મુજબ બાળકનો સર્વાંગી વિકાસ થાય, બાળક બોલતો થાય, વિચારતો થાય અને સમજ સાથેનું લેખન કરતો થાય, એ અપેક્ષા સાથે સૌને સુંદર રીતે સરસ કાર્ય કરવા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સૌને આ 2 દિવસની તાલીમ દરમિયાન ખૂબ સરસ રીતે પોતાનું અધ્યયન કાર્ય કરો અને વર્ગખંડમાં ખૂબ ઉત્સાહ સાથે જોડાયેલા રહો એવી આપની પાસે અપેક્ષા છે. સૌને આભાર.